નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે 4 ફેબ્રુઆરી 2024ના રોજ મતદાન જાગૃતિ અંતર્ગત શ્રીમતી નિયતિબેન અને તેમની ટીમે ઘણા દિવસો પ્રેક્ટિસ કર્યા બાદ નવા સચિવાલય બ્લોક નંબર 4 પી ભારતી મેડમ કાર્યાલય રંગોળી પૂરી શાળાનું ગૌરવ વધાર્યું છે. તે બદલ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ તેમજ સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર સેક્ટર 7ના સર્વે મિત્રો તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો એના માટે શુભકામના. માણસા આનંદી માંગના વડલે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. માનસ યોગ સેવા ટ્રસ્ટ ગાંધીનગર અને પતંજલિ યોગ સમિતિ માણસાના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેસ્ટ્રોલ, બીપી, ડાયાબિટીસ, કમરનો દુખાવો, હાર્ટ એટેક સહિત દરેક પ્રકારના રોગોના નિદાન કરવામાં આવ્યા હતા. નિષ્ણાંત ડોક્ટર દ્વારા દર્દીઓની તપાસ કરી જરૂરી દવાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોગાચાર્ય ડોક્ટર કાનજીભાઈ બાવરીએ દર્દીઓને યોગ અંગે પણ જરૂરી માહિતી આપી અને નિયમિત યોગ કરવા સલાહ આપી હતી. વધુમાં સેવાનુરાગી અને ભાજપ અગ્રણી દિનેશભાઈ વ્યાસ દ્વારા માનસ યોગ સેવા ટ્રસ્ટના યોગાચાર્ય કાનજીભાઈ બાવરી અને તેમના સ્ટાફનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજયભાઈ ચાસિયા, વિનોદભાઈ પ્રજાપતિ, વાસુદેવભાઈ ગજ્જર, ધર્મેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. દર મહિનાના પ્રથમ રવિવારે ગાંધીનગરના બલરામ મંદિરમાં સવારે પુસ્તક પર્વનું છેલ્લા 11 વર્ષથી આયોજન કરવામાં આવે છે. માર્ચ મહિનાની પુસ્તક પરબમાં પુસ્તકો અને સામયિકો મળી કુલ 293 ભેટમાં મળ્યા હતા, જ્યારે પુસ્તકો અને સામયિકો મળી કુલ 169 મુલાકાતીઓને ભેટમાં અર્પણ કરવામાં આવ્યા હતા. લગભગ 140મી વધુ મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. પૂર્વ ગ્રંથાલય નિયામક શ્રી કૌશિકભાઈ શાહે પરબની મુલાકાત લઈ ખૂબ આનંદ વ્યક્ત કર્યો હતો. તેઓએ પરબને પુસ્તકો પણ ભેટ આપ્યા હતા. પુસ્તક પરબ ટીમના મિત્રોએ પરબના આયોજનમાં સરસ સહયોગ આપ્યો હતો. આશાબેન સરવૈયા, રણછોડભાઈ પરમાર, પ્રજ્ઞાબેન પટેલ, ગજેન્દ્રસિંહ વાઘેલા, કિશોરભાઈ જીકાદરા, તાહિરભાઈ, સંજય થોરાત, અજય ઉપાધ્યાય, નીતિન વાલાણી, સમીરભાઈ રામી, એન પી થાનકી, સોનલ બક્ષી, ધાર્મિકભાઈ વગેરે સહયોગી થયા હતા. સ્માર્ટ કિડ્સ નર્સરી શાળા દ્વારા રેટ્રો ઓટો શોકેસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોની વિન્ટેજ કારને શોમાં મૂકવામાં આવી હતી, જેમાં લેમ્બ્રેટા 1964નું સ્કૂટર, ફ્રેન્કબાય અને લીડરના મોડેલના બાઇસિકલ અને બ્રાઇટ્સ અને જીઈ જેવા કારના વિન્ટેજ મોડલને શોકેસમાં મૂકવામાં આવ્યા હતા. આ બધા મોડેલ 1950 આસપાસના હતા. પૂર્વશાળામાં રેટ્રો ઓટો શોકેસ ઉત્સુકતાને ઉત્તેજિત કરે છે અને ક્લાસિક કાર પ્રતિકૃતિઓ સાથે સંવેદનાત્મક સંશોધન અને કલ્પનાશીલ રમત દ્વારા યુવા શીખનારાઓને જોડે છે.
તે એક અનન્ય શૈક્ષણિક સાધન તરીકે કામ કરે છે, જે વાહનોને લગતી શબ્દભંડોળનો પરિચય આપે છે અને કદ, આકાર અને ચળવળની પ્રારંભિક વૈચારિક સમજને પ્રોત્સાહન આપે છે. વધુમાં, તે સામાજિક ક્રિયાપ્રતિક્રિયા અને સહયોગી શિક્ષણને પ્રોત્સાહિત કરે છે, કારણ કે બાળકો તેમના અવલોકનો અને અનુભવો તેમના સાથીદારો સાથે શેર કરે છે. બાળકો પણ રેટ્રો લુકમાં આવ્યા હતા અને રેટ્રો સોંગના ડાન્સની પણ મજા માણી હતી. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, ઉર્જાનગર 1, રાંદેસણ, ગાંધીનગર ખાતે 88મી ત્રિમૂર્તિ શિવજયંતિ નિમિત્તે સેવા કેન્દ્ર પ્રભારી બીકે રંજનબેન દ્વારા આયોજિત શિવ ધ્વજારોહણ કાર્યક્રમમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, કોર્પોરેટર તેજલબેન દંડક, પોપટસિંહ, મીરાબેન, શૈલાબેન ત્રિવેદી તથા સુનિલભાઈ ત્રિવેદી, યોગેશભાઈ નાઈ અને બ્રહ્માકુમારીઝ ચિલોડા સેવા કેન્દ્ર પ્રભારી બીકે તારાબેન દ્વારા પરમપિતા શિવ પરમાત્માનો ધ્વજ ફરકાવવામાં આવેલ અને આ પ્રસંગે વિશેષ બ્રહ્માકુમારી મુખ્યાલયથી આવેલ સૌ બ્રહ્માકુમાર ભાઈ બહેનો માટેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલ. ત્યારબાદ સૌએ ઉર્જાનગર સેવાકેન્દ્રથી શરૂ થતી શિવ સંદેશ શોભાયાત્રાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.